વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ ખેડા જિલ્લામાં પૂરની સ્થિતિમાં સેવા પ્રકલ્પ દ્વારા અનેક જગ્યાએ સેવાના કામ કરવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ ખેડા જિલ્લામાં પૂરની સ્થિતિમાં સેવા પ્રકલ્પ દ્વારા અનેક જગ્યાએ સેવાના કામ કરવામાં આવ્યા. આતરસુંબા કપડવંજનું સોરણા લસુંદરામાં વિશ્રમપુર વસાહતમાં 600 ફૂડ પેકેટ વહેંચવામાં આવ્યા. મહુધાના મહીસા, અણીલા, શેરી, ઉંદરા, મોર આંબલીમાં 1600 બિસ્કિટ પેકેટ તથા તાવ શરદીની 1300 ગોળી વહેંચવામાં આવી હતી તથા શેરી અને મોર આંબલી ગામમાં જરૂરિયાતમંદ 500 વ્યક્તિને બે સમય ભોજન બનાવી આપવામાં આવ્યું, જેમાં જિલ્લા મંત્રી અર્પિત ગોર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાથે અધ્યક્ષ દિલીપભાઈ, સહમંત્રી મિલકેશભાઈ, સેવા પ્રમુખ જયંતિભાઈ, દુર્ગાવાહિની સેજલબેન તથા પ્રખંડ ટીમના કાર્યકર્તા કામે લાગ્યા હતા તથા બજરંગ દળ સંયોજક રવિ જોશી, ભવાનસિંહ તથા કાર્યકર્તા દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી હતી. આમ વિશ્વ હિન્દુ પરિષદ ખડેપગે પૂરમાં સેવા આપી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.